નમસ્કાર મિત્રો. મિત્રો, આજે તમારી સમક્ષ મંદિરમાં કયા ધાતુની મૂર્તિ રાખવી જોઈએ અને કયા ધાતુની મૂર્તિ ન રાખવી જોઈએ એ વિશેષ ચર્ચા આપણે કરશું. સૌથી પહેલા મિત્રો, આપણું મંદિર કઈ દિશામાં રાખવું જોઈએ, આપણે કઈ દિશામાં પૂજા કરવી જોઈએ એ પણ તમારી સમક્ષ ચર્ચા કરીએ. સૌથી પહેલા આપણું મંદિર ઈશાન કોણમાં રાખવું જોઈએ. જે ઉત્તર અને પૂર્વ દિશાને વચ્ચેનો કોણ છે એને ઈશાન કોણ કહેવામાં આવે છે. આ દિશામાં પશ્ચિમ મુખ મંદિર રાખવું જોઈએ અને આપણે પૂર્વ દિશામાં બેસી અને ભગવાનની પૂજા કરવી જોઈએ. આ વાસ્તુ અને ધર્મશાસ્ત્ર કહે છે. સાથે મિત્રો, ભગવાનની વિશેષ પૂજાઓમાં આપણે રોજ, શાસ્ત્રકારો કહે છે, રોજ આપણે પૂજા વિશેષ ન કરી શકીએ તો ભગવાન પાસે સામાન્ય વીસથી ત્રીસ મિનિટ તો ભગવાનની પૂજા કરવી જોઈએ, જેનાથી આપણા જીવનની અંદર ઘણી બધી અપૂર્તિઓ છે એ પૂર્તિ ભગવાનની કૃપાથી થાય. હવે ઘણા મંદિરોની અંદર એ પણ જોવામાં આવ્યું છે કે મંદિર સ્વચ્છ ન હોય તો વાસ્તુશાસ્ત્રનો દોષ લાગે અને ઘણા બધા નુકસાન થવાની સંભાવના વધી જાય છે. આપણે રવિવાર, મંગળવાર અથવા શુક્રવાર ભગવાનને દરેક રીતે સ્નાનાદિ કર્મ કરાવવા જ જોઈએ. ભગવાનનું મંદિર ખૂબ સ્વચ્છ રાખવું જોઈએ. જેમ આપણું ઘર સ્વચ્છ રાખીએ છીએ એમ મંદિર પણ સ્વચ્છ અવશ્ય રાખવું જ જોઈએ. સાથે હવે મૂર્તિઓની ચર્ચા કરીએ તો ધર્મશાસ્ત્ર સાથે સાથે વાસ્તુશાસ્ત્ર પણ કહે છે કેવા ધાતુની મૂર્તિ ન રાખવી જોઈએ. કદાપી મંદિરની અંદર પ્લાસ્ટિકની મૂર્તિ ન જ રાખવી જોઈએ. આ સો પીસ ગણવામાં આવે છે, વાસ્તુશાસ્ત્ર નિષેધ ગણે છે. જો પ્લાસ્ટિકની મૂર્તિ રાખવામાં આવે અને પૂજા કરવામાં આવે તો ધર્મશાસ્ત્ર કહે છે કે એનું ફળ મળતું નથી. હા, શાસ્ત્રકાર કહે છે કે મૂર્તિ હંમેશા સુંદર હોવી જોઈએ. સાથે કદાપી જે અનેક અત્યારે કેમિકલથી મૂર્તિઓ બનાવવામાં આવે છે, જે મૂર્તિ બનાવી અને એ મૂર્તિ મંદિરમાં રાખે છે શોભા માટે, આવી મૂર્તિઓ પણ આપણા મંદિરમાં ન જ રાખવી જોઈએ. જો આપણે એ મૂર્તિ પૂજા માટે લઈએ અને એ મૂર્તિ ઉપર આપણે જલ ચડાવીએ, સાથે પંચામૃત ચડાવીએ, સાથે કોઈ પણ અભિષેકની વસ્તુ ચડાવીએ અને એ મૂર્તિની અંદર એ જે અભિષેકથી મૂર્તિ બગડી જાય અથવા એનું રૂપ સ્વરૂપ બગડી જાય તો એ મૂર્તિ પૂજવા લાયક રહેતી નથી. એટલે આવી મૂર્તિઓ આપણા મંદિરમાં ન જ રાખવી જોઈએ. સાથે કયા ધાતુની સર્વશ્રેષ્ઠ મૂર્તિ આપણા શાસ્ત્ર કહે છે તો સર્વશ્રેષ્ઠ તો સોનાની મૂર્તિ બનાવીને આપણા મંદિરમાં રાખવી જોઈએ. પણ બધાની સોનાની શક્તિ ન હોય તો આપણું ધર્મશાસ્ત્ર કહે છે તેના માટે પણ સુંદર રસ્તા બતાવ્યા છે.
સોનાની મૂર્તિ ન રાખી શકો તો ચાંદીની મૂર્તિ બનાવીને આપના મંદિરમાં રાખો. ચાંદીની મૂર્તિ આપ બનાવી ન શકો તો તાંબા અથવા પિત્તળની મૂર્તિ બનાવી આપણા મંદિરમાં રાખવી જોઈએ. સાથે એ મૂર્તિનું સ્વરૂપ ખૂબ સુંદર હોવું જોઈએ. તાંબા પિત્તળની મૂર્તિ આપણે કદાચ ન રાખી શકીએ તો આપણું ધર્મશાસ્ત્ર એમ પણ કહે છે કે પંચ ધાતુની મૂર્તિ બનાવીને આપણા મંદિરમાં રાખવી જોઈએ. કેવડી મૂર્તિ રાખવી જોઈએ આ વિષય ઉપર મારો વિડીયો બની ચૂક્યો છે, આપ જરૂર જોજો. સાથે મિત્રો, આગળ ચર્ચા કરીએ કે કયા મૂર્તિ ન રાખવી જોઈએ એ વિશેષ ચર્ચા કરીએ તે પહેલા એક નમ્ર પ્રાર્થના છે. મારા નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, મિત્રો આ વિડીયો તમને ગમે તો જરૂર ને જરૂર લાઈક કરજો, શેર કરજો. સાથે મિત્રો, આપણા ઘરમાં, તમારા ઘરની અંદર કેવા ધાતુની મૂર્તિ આપ રાખી છે એ જરૂર કોમેન્ટ્સ બોક્સમાં લખજો. સાથે ઘણા બધા મિત્રોના અમને કોલ એસએમએસ આવે છે કે શાસ્ત્રીજી અમારે જન્મ કુંડળી વિશે જાણવું છે તો શું પદ્ધતિ છે? તો આ મારી ઓફિસ જામનગર ગુજરાતમાં છે. આપ ઓનલાઈન જન્મકુંડળી બતાવવાની ઈચ્છા રાખતા હો તો તેના માટે સુંદર વ્યવસ્થા રાખી છે. આપનું નામ, જન્મ તારીખ, જન્મ સમય, જન્મ સ્થળ આ વોટ્સઅપ નંબરમાં મોકલી આપશો. સાથે સુનિશ્ચિત દક્ષિણા મોકલી આપશો. આપને કુંડળી બનાવી આપના જ મોબાઈલમાં પીડીએફ કરી અને મોકલવામાં આવશે, જેમાં શાસ્ત્ર પ્રમાણે દરેક સરળ ઉપાય પણ લખ્યા હશે અને ગ્રહ અનુસાર શાસ્ત્રોક્ત ઉપાય લખ્યા હશે. સાથે આપનું જો જન્મ તારીખ ન હોય, જન્મ સમય ન હોય તો કુંડળી બની શકતી નથી. તો આપ રૂબરૂ આવી અને આપના પ્રશ્ન કુંડળીના માધ્યમથી આપની સમસ્યા પ્રમાણે ઉપાય જાણી શકો છો. સાથે મિત્રો, જ્યોતિષ જોવાનો સમય સવારે દસ વાગ્યાથી લઈ અને બપોરના એક વાગ્યા સુધી છે. સાંજે પાંચ વાગ્યાથી લઈ રાત્રે નવ વાગ્યા સુધી છે. આ સમયે કોલ કરી એપોઇન્ટમેન્ટ લઈ અને મુલાકાત કરવી. આ સમયે ઓનલાઈન પણ એપોઇન્ટમેન્ટ આ સમયમાં જ આપ કોલ કરી શકો. મિત્રો, ઘણા બધા મિત્રોને ઘણી વખત હું વિડીયામાં કહી ચૂક્યો છું કે સમય સાથે કોલ કરો, પણ ઘણા બધા મિત્રો જે સમજદારીપૂર્વક કાર્ય કરતા નથી, ગમે ત્યારે ગમે તે સમયે કોલ કરે છે. મિત્રો, અહીંયા નંબર સાથે સમય લખવામાં આવે છે, આપ જરૂર સમય સાથે કોલ કરો, આપને વિનંતી છે. મિત્રો, હવે વાત કરીએ કે પંચધાતુની મૂર્તિ આપ આપના ઘરમાં રાખી શકો, મંદિરમાં પણ. આપ જો ત્રિધાતુ રાખો તો ઉત્તમ માનવામાં આવ્યું છે. આ ત્રિધાતુ કયા છે? તો ત્રિધાતુમાં સોનું, ચાંદી અને તાંબુ. પછી કેટલા ગ્રામ એ આપની શક્તિ પ્રમાણે આપ નક્કી કરી શકો છો. સોનાનો ભાગ વધારે રાખવો છે, ચાંદીનો ભાગ વધારે રાખવો છે કે તાંબાનો ભાગ વધારે રાખવો છે, એ આપની શક્તિ અનુસાર આપ મૂર્તિ રાખી શકો છો. સાથે મિત્રો, મૂર્તિ હર હંમેશા અખંડ હોવી જોઈએ.
અખંડ એટલે કે ઘણી વખત જોયું છે મિત્રો કે મૂર્તિ આગળનો ભાગ છે એ બરાબર હોય પણ પાછળનો ભાગ છે એ કોરો હોય, તો એ મૂર્તિ પણ આપણા મંદિરમાં રાખી શકતા નથી. પણ મિત્રો એક ખાસ કરીને કહું છું, ઘણી વખત આ જેમ ભગવાન વિષ્ણુ ભગવાનની મૂર્તિ છે, તો વિષ્ણુ ભગવાનની મૂર્તિ નીચે જે આ હોલ છે, તો આપ એવું લાગે કે મારે આ વિષ્ણુ ભગવાન અથવા કોઈ પણ મૂર્તિ, આ તો તમને ખાલી બતાવવા માટે આ મૂર્તિ તમારી સમક્ષ રાખું છું, તો આને નીચે કોઈ પણ આસન આપી શકો છો, તાંબાનું આસન આપી શકો છો, પિત્તળનું આસન આપી શકો છો, સોના ચાંદીનું આસન આપી શકો છો, તો પણ આ મૂર્તિ અખંડ માની શકાય. ઘણી વખત એવું પણ બને કે આ મિત્રો બીબુ તૈયાર કરે છે, કોઈ પણ જે બનાવે છે, એટલે નીચેનો ભાગ આ રીતે કોરો રહી શકે છે. મિત્રો તમને બતાવવા માટે આ વિષ્ણુ ભગવાન આ રીતે હું કરું છું. સાથે આ મૂર્તિને પાછળનો જે ભાગ હોય છે, પાછળનો ભાગ હોય છે મિત્રો, આ પાછળના ભાગમાં ઘણી વખત આગળની આકૃતિ બહુ સરસ હોય પણ પાછળનો ભાગ જે આકૃતિ વિનાનો હોય, તો આવી મૂર્તિ કદાપી આપણા ઘરમાં ન જ રાખવી જોઈએ. સાથે આ મૂર્તિમાં ઘણા બધા તાંબા, પિત્તળ અથવા જે પણ ધાતુની મૂર્તિ આપ રાખો તો કોઈ પણ ભાગ તૂટી ગયો હોય, ખંડિત હોય, તો આવી મૂર્તિ પણ આપણા ઘરમાં ન રાખવી જોઈએ. સાથે મિત્રો ઘણી વખત એવું પણ જોવામાં આવ્યું છે કે લાલાની નાનકડી ઠાકોરજીની જે આપણે કૃષ્ણ ભગવાન કહીએ છીએ, નાના નાના જે પથ્થર ટાઈપ આવે છે, આવી મૂર્તિ પણ ઘરમાં રાખે છે, તો એ પણ કદાપી આવી મૂર્તિ પણ ન રાખવી જોઈએ. ઠાકોરજીને આ પધરામણી કરો તો એ સરસ મજાના અત્યારે મળે છે, અથવા લાલાજી પણ મળે છે, તો એના સુંદર મજાના વાઘા સાથે પણ એની પૂજા આપણે કરીએ છીએ. સાથે મિત્રો જે મૂર્તિ છે એનું સ્વરૂપ છે ને બહુ સુંદર હોવું જોઈએ, એને આખું સ્વરૂપ દેખાવું જોઈએ, તો જ એ મૂર્તિની આપણે પૂજા કરી શકીએ. પણ જ્યારે પણ મિત્રો યાદ રાખજો કે મૂર્તિ આપના ઘરે લઈ આવો ત્યારે ચલિત પ્રતિષ્ઠા અવશ્ય કરાવવી જોઈએ. ચલિત પ્રતિષ્ઠાનો મતલબ એ છે કે એ મૂર્તિમાં પ્રાણની ક્રિયા કરવામાં આવે છે, જીવની ક્રિયા કરવામાં આવે છે, સાથે આપણા સોળ સંસ્કારમાંના પંદર સંસ્કાર પણ એ મૂર્તિમાં કરવામાં આવે છે, જેનાથી એ પ્રાણ તત્વ જાગી જાય અને દેવ તત્વ જાગી જાય. ઘણી વખત મૂર્તિઓ લાવે છે પણ એ મૂર્તિની ચલિત પ્રતિષ્ઠા કરવામાં આવતી નથી. ચલિત પ્રતિષ્ઠા એટલે કે મૂર્તિ આપણે ઘરે લઈ આવીએ, મંદિરમાં રાખીએ, આપણે કોઈ પણ પૂજા કરી શકીએ તો એ મૂર્તિને ઉપાડી શકીએ, પાછી રાખી શકીએ, પૂજા કરી શકીએ, એને ચલિત પ્રતિષ્ઠા કહેવામાં આવે છે. જે સ્થિર પ્રતિષ્ઠા ઘણી જગ્યાએ આપણે મંદિરોમાં જોઈએ છે કે કોઈ પણ મૂર્તિની પ્રતિષ્ઠા સાત દિવસની, પાંચ દિવસની આ ક્રમ અનુસાર જોવા આપણે મળે છે. શું કામ કરવામાં આવે છે? તો કે એ દેવ તત્વ જાગી જાય અને જે દેવના દર્શન માટે જે વ્યક્તિ જાય એનું કલ્યાણ થાય.
આપણે પૂજા માટે બેસીએ છીએ શા માટે? કે એ આપણું પણ કલ્યાણ થાય, આપણા પરિવારનું પણ કલ્યાણ થાય અને જેની કૃપાથી જે વસ્તુ આપણે પ્રાપ્ત થઈ છે એ વસ્તુ એની કૃપાથી થાય છે. મિત્રો, મહેનત અને પુરુષાર્થ કરવો ખૂબ જરૂરી છે, પણ કૃપાથી ભાગ્ય ઉદિત થાય છે. મિત્રો, ઘણી વખત એ પણ જોયું છે મિત્રો કે પોતાના મંદિરની અંદર જે મૂર્તિઓ રાખે છે એ વધારે રાખે. જેમ કે વાસ્તુશાસ્ત્ર કહે છે કે મંદિરની અંદર કદાપી ત્રણ ગણપતિ ન રાખવા જોઈએ. આમ તો બે ગણપતિનો નિષેધ છે, પણ ત્રણ તો કદાપી ન રાખવા જોઈએ. સાથે ત્રણ તમારા જે પણ કુળદેવી હોય એમની પણ ત્રણ મૂર્તિ ન રાખવી જોઈએ. જેમ કે અમારા કુળદેવી છે અભ્યાયમાં, તો અભ્યાયમાંની ત્રણ પ્રતિમા અથવા ત્રણ ફોટા ન રાખવા જોઈએ. મંદિરમાં આપ જે કુળદેવી છે એનો એક જ ફોટો અથવા એક જ મૂર્તિ રાખવી જોઈએ. સાથે મંદિરની અંદર વધારે ઠાકોરજી એટલે કે લાલાજીની મૂર્તિ પણ વધારે ન રાખવી જોઈએ. શાલિગ્રામ બે ન રાખવા જોઈએ. શિવ એટલે ભગવાન જે શિવલિંગ આવે છે એ પણ મંદિરમાં બે ન રાખવી જોઈએ. એ પણ જોવામાં આવ્યું છે કે મિત્રો, જે શિવલિંગની ભગવાનની સ્થાપના કરીએ છીએ તેમની અંદર પણ ઘણી વખત ભૂલ થાય છે કે શાલિગ્રામને શિવ ગણીને પૂજા કરતા હોય છે અને જે શિવનો જે આકાર હોય છે એ તુલસીના જે છોડ હોય છે, તુલસીનું વૃક્ષ જે આપણા ઘરમાં પૂજા કરીએ છીએ ત્યાં રાખી દઈએ છીએ. શાલિગ્રામ ભગવાનની પૂજા આપણા ઘરમાં જ કરવી જોઈએ. એવું ન હોય કે શાલિગ્રામ ભગવાન તુલસીના કિનારા એટલે તુલસીની બાજુમાં રાખવા. આપ તુલસીજીને તોડી અને શાલિગ્રામ ભગવાનની પૂજા કરી શકો છો, પણ શાલિગ્રામ ભગવાનને આસન દઈ અને સુંદર રોજ પૂજા કરવી જોઈએ. મિત્રો, આજે વિશેષ કઈ મૂર્તિ રાખવી જોઈએ, કઈ મૂર્તિ ન રાખવી જોઈએ એ વિશેષ ચર્ચાઓ કરી છે. આવી જ વાસ્તુશાસ્ત્ર અનુસાર આપને આ જીવનમાં ખૂબ જ જ્ઞાન વધે, આપનું કલ્યાણ થાય આવી ચર્ચા તમારી સમક્ષ મૂકતો રહીશ. આપ જે પ્રેમ આપો છો એ પ્રેમ બદલ આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આપ જે માધ્યમથી આ વિડીયો જોતા હો, ફેસબુકના માધ્યમથી જોતા હો તો અમારા પેજને ફોલો કરી લેજો. યુટ્યુબના માધ્યમથી આ તમે વિડીયો જોતા હો તો અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરીથી મળશું. જય શ્રી કૃષ્ણ, મહાદેવ.